સુરત સોસાયટીમાં રિવર્સ લેતી વખતે સ્કૂલ વાન ડ્રાઈવરે પાંચ વર્ષના બાળકને કચડ્યો, પોલીસે કરી ધરપકડ. સુરતના સિંગણપોર સ્કૂલ વાહન ચાલકની બેદરકારી સામે આવી છે. સોસાયટીમાં રમતા પાંચ વર્ષના બાળકને સ્કૂલ વાન ચાલકે કચડી નાખતા મોત નીપજ્યું હતું. સોસાયટીમાં સ્કૂલ વાન ચાલકે બેદરકારીથી રિવર્સ લેતા પાંચ વર્ષીય બાળક શ્લોકનું મોત થયું છે. અકસ્માતના બનાવની જાણ થતાં સિંગણપોર પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. પોલીસે સ્કૂલ વાનના ડ્રાઈવર સંજય પટેલ સામે ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી હતી. એકનો એક દીકરો ગુમાવતા પરિવાર શોકમાં લાગણી ફેલાઈ હતી. સિંગણપોર નંદનવન સોસાયટીમાં રહેતા પારસભાઈ નારીગરા હીરાના કારખાનામાં કામ કરે છે. બનાવના દિવસો તેમનો પુત્ર સોસાયટીમાં રમતો હતો, તે દરમિયાન વાહન ચાલકે તેને અડફેટે લીધો હતો.